હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું ઘરે રતલામી સેવ. સાદી બી સેવ બને ચણા લોટની. ચણા લોટની સેવ ગમે તે બનાવો ઘરે ટેસ્ટી જ બને અને કંઈ એમાં વધારે મસાલા પણ હોતા નથી. તો ચલો આજે આપણે રતલામી સેવ બનાવીશું ઘરે જ. તો હું તમને કહી દઉં કે શું શું મસાલાને જોઈશે. ચલો તો પહેલાં આપણે એક બાજુ તેલ બી મૂકી દઈશું એટલે તેલ આવતું થાય. અને જો રેસ્ટ આપવો હોય તમારે 5-10 મિનિટ તો એને રેસ્ટ આપી દેવાનો. ચલો તો પહેલાં હું શું શું વસ્તુ જોઈશે એ તમને કહું. સેવ પાડવા તો પહેલાં તો સંચો જોઈશે, એ તો બધા એને ખ્યાલ જ હશે. ચણાનો લોટ જે રીતે તમારે બનાવવી એટલે ચણાનો લોટ લઈ લેવાનો. ચલો હું તો ચણાનો લોટ લઈ લઈશ, એને પહેલાં ચાળી લઈશ. ચલો ફ્રેન્ડ, તો એના માટે આપણે એક વાટકીનું માપ રાખીશું. ઓઇલ તેલ બી લેવા અને પાણી બી લેવા. તો એક વાટકી નોર્મલ તમારા ઘરે જે હોય એ એનું માપ લઈ લેવાનું. એક વાટકી ભરીને મેં પાણી લીધું છે અને અડધી વાટકી હું ઓઇલ લઈશ. મિક્સરનું જાર નાનો હોય તો મોટા જારમાં કરવાનું. એક વાટકી પાણી લીધું, અડધી વાટકી મેં ઓઇલ લીધું છે અને એક બાજુ હું તેલ મૂકી બી દઈશ તો તળવા માટે તેલ આવતું બી થાય, ગરમ થતું થાય ધીમા તાપે. ઓકે બેટા, આમાં રેસ્ટ આપવાની જરૂર ના હોય પણ આપવો હોય તો કંઈ વાંધો નહીં. હવે એમાં જશે એક ચપટી સોડા, વધારે નહીં, ચપટી જ ખાલી, ઓવર નહીં નાખી દેવાનો, નહીંતર તેલ ભરાઈ જશે. અને મરી પાવડર જશે લોટમાં, ટેસ્ટ જે તે તમે તીખાશ ખાતા હોય એ રીતે. આમાં મરચું આપણે નહીં નાખીએ, તો બી કે નાખવું છે તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારી એડ ચપટીક જ હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. અને આમાં જશે ગરમ મસાલો એક ચમચી. આમાં બહુ લાલ મરચું બી નહીં જાય અને બહુ હળદર બી નહીં જાય. આ આપણે આમાં લીધું થોડું મીઠું આપણે આમાં બી નાખીશું સહેજ જ, એટલે એને પ્રોસેસ કરવામાં સારું. એક વાટકી મેં પાણી લીધું નાની, અડધી વાટકી મેં તેલ લીધું, એક ચપટી સોડા લીધો અને મીઠું એડ કર્યું. આને બરાબર આપણે પેસ્ટ બને એ રીતે પીસી લઈશું.
મેં તમને કીધું એ રીતે બધું ભેગું થઈ જાય એ રીતે પીસી લઈશું. આમ જાડી પેસ્ટ થાય, પણ મારો આનો જાર નાનો હતો એટલે પછી મેં હાફ હાફ કરી લીધું હતું, કારણ કે ખોટું ઢળે અને વેસ્ટ થાય એટલા. તો એ જે લિક્વિડ મિક્સ કરીને રાખ્યું હતું એ આપણે આમાં લઈ લઈશું અને એ જ રીતે હું જે બાકીનું મિક્સર મેં બહાર કાઢી નાખ્યું હતું વાટકીનું, એ હું ફરીથી લઈશ. એવું એટલે જ મેં કીધું તમને મોટો જાર લેવાનું ફ્રેન્ડ. જો આવી પેસ્ટ જેવું બનીને તૈયાર થશે. ઓકે બેટા, હવે આપણે એને મિક્સ કરી લઈશું. સોફ્ટનેસ બી બહુ આવશે અને સરસ થઈ બી જશે. બંને વાટકી આગી કરી દઈશું. હવે આને ધીમે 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 આ બધું મિક્સ કરી અને આને લોટ બાંધીશું. પછી જરૂર પડે તો એક્સ્ટ્રા પાણી લેવાનું, ના જરૂર પડે તો કંઈ વાંધો નહીં. આ રીતે આપણે મસ્ત સેવ પાડીએ, આપણને ફાવે એ રીતે આપણે લોટ બાંધી લઈશું. અને તેલ તો એક બાજુ આપણે મૂકી જ દીધું છે. થોડુંક ધોઈને બી લઈ લઈશું, કારણ કે આપણે આમાં તેલનો ભાગ છે ને એટલે થોડુંક પાણી મેં રેડ્યું, એટલું બધું નથી રેડ્યું પણ અંદર થોડું હતું ને એટલે. આ રીતે આપણે રતલામી સેવનો લોટ બાંધી લઈશું. મેં કીધું ને જો ચાલી રહ્યું પરફેક્ટ પાણી ચાલી રહેતું, એમાં હલાઈ ના રેડ્યું હોત તો બી ફ્રેન્ડ, પણ થોડો સોફ્ટ બને એવું એટલે આપણને સેવ પાડતા ફાવે. હાથથી આને તમારે મસ્ત થોડો પેલો કરવાનો એટલે આમાં મસ્ત સ્મૂથ લોટ થઈ જશે. થોડું હાથમાં તેલ લગાવી એટલે ફાવે. એક સરખો બધો આપણે ભેગો કરી લઈશું. ચણાનો લોટ આમ બી ચોટે જ હાથમાં. આ રીતે સેવનો લોટ જે રીતે ભેગો તો કરીએ આપણે તેલવાળો, પણ બતાવું કે આટલો બહુ કડક નહીં રાખવાનો. જેટલો રેશિયો મેં પાણીનો લીધો હતો એટલો ચાલી રહ્યો અને લોટ હતો 200 ગ્રામ જેટલો. ચલો એવો જ છે લોટ, જુઓ ખાલી મેં થોડું ભેગો કરી લીધો છે, કારણ કે આને તમે જેટલો અડશો એટલો ચીકણો થવાનો છે. હવે આપણે આ રીતે સંચામાં તેલ લગાવી દઈશું. મારા હાથ થોડા પાણીવાળા હતા ને એટલે અવાજ આવે ફ્રેન્ડ. હવે જેટલો પ્રમાણે તમારે લોટ જોઈએ એટલો આપણે એમાં ભરી લઈશું. ચમચીથી ભરતા ફાવે તો ચમચીથી જ ભરવાનું, કારણ કે આખો દિવસ હાથ બગાડશો તો પછી તમારે ધોવા જવું પડશે. બાકી તમને સંચાથી સેવ પાડતા ફાવશે નહીં. બને ત્યાં સુધી ફ્રેન્ડ, તમારી જોડે વ્હાઈટ મરચું આવે છે એ હોય ને તો એ એડ કરજો, મરી પાવડર એડ કરજો, પણ લાલ મરચું તો ના જ એડ કર, કારણ કે એનો કલર બી બદલાઈ જશે ફ્રેન્ડ. અને જે મરી પાવડરનો ટેસ્ટ આવે ને અને વ્હાઈટ મરચાંનો ટેસ્ટ આવે ને એ બહુ જ મસ્ત લાગે રતલામીમાં. લાલ મરચાંનો ટેસ્ટ નહીં મજા આવે, કારણ કે બધા પછી ટેસ્ટ એક જ જેવા થશે ફ્રેન્ડ. એટલે બને ત્યાં સુધી તમે, ચલો આ પૂરો તો નથી ભર્યો, પણ બે પાર્ટમાં આપણે થાય એટલું છે ફ્રેન્ડ. ઓકે, તો પહેલાં આપણે એને ચેક બી કરી લઈશું કે આપણો તેલ આવી ગયું છે કે નહીં, અને મસ્ત થોડો લોટ નાખી અંદર જોઈ લેવાનો. તેલ પરફેક્ટ આપણે જોઈતું તો એવું ફ્રેન્ડ આવી ગયું છે. બહુ ઓવર તેલ નહીં જોઈએ તો ફટાફટ બહારથી પછી લાલ થઈ જશે ને અંદરથી ક્રિસ્પી નહીં થાય. એટલે જે પ્રમાણે તેલ જોઈતું હતું એ પ્રમાણે આવી ગયું છે. આમ તો પેલા લોકો કંદોઈ તો શું કરે, પેલો ઝારો લાગે એટલે આમ આમ ઘસે જાય, એનાથી એ લોકોને મસ્ત પડે. પણ આપણા જોડે એવી સગવડ ના હોય તો આપણે આ રીતે પાડી લેવાની, જે આપણા જોડે સગવડ હોય એ રીતે કામ કરવાનું ફ્રેન્ડ, અને જે રીતે ફાવે તમને એ રીતે. અને જ્યાં સુધી એને ક્યાં સુધી નહીં અડવાનું કે જ્યાં સુધી એના ઝાગ બેસી ના જાય ત્યાં સુધી એને મસ્ત ચડવા દેવાની, કારણ કે પછી તમે એને અડશો ને તો મજા નહીં આવે, એમ ભાગી જશે કે એ રીતે. આ તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. અને એકદમ ઝીણો આમાં રતલામી સેવમાં કંદોઈને કેમ પરફેક્ટ જ બનતી હોય, કારણ કે એ પેલા ઝારાથી પાડતા હોય અને આપણે જે આવતી હોય જાળીઓ આપણે એનાથી લેવાની હોય. એટલે આ થોડી જાડી છે પણ ચાલે, કારણ કે એકદમ પછી ઝીણી લઈએ ને તો એ રતલામી જેવી નહીં લાગતી હોતી ફ્રેન્ડ. હવે એમ લાગે ને થોડા ઝાગ બેસી ગયા, પછી ગેસ તમારે થોડો ફૂલ કરી લેવાનો. બહુ જ મસ્ત આવે ફ્રેન્ડ, ચોખ્ખી બી બને ઘરે અને મજા બી આવે છોકરાઓને. તો ચોક્કસથી તમે ઘરે બનાવજો. અત્યારે સોરી ફ્રેન્ડ, બધાને એ જ હોય કે નાસ્તો શું આલો આખો દિવસ છોકરાઓને, તો એક તમને મસ્ત ઓપ્શન મળી જશે. 10 મિનિટમાં તમે ધારો તો તમારી આ સેવ બનીને તૈયાર થઈ જાય, કંઈ એમાં વધારે તામઝામ નથી. અને જે ખારો તેલ ને પાણીનું મેં કીધું ને એ રીતે તમે આ રીતે મિક્સરમાં મિક્સ કરી એને પેસ્ટ જેવું થઈ જશે, એનાથી લોટ બાંધજો, બહુ જ મજા આવશે સેવ ખાવામાં. તમને ડાયરેક્ટ નાખો ને એના કરતાં એકવાર તમે આ રીતે કરીને જોજો.
સોરી ફ્રેન્ડ, વિડીયો લાંબો થશે એટલે હું થોડીક વાર કટ કરું. ચલો, તો એને નીકાળી લઈશું. આપણે કોઈ બહુ ડાર્ક થવા દેવાની નથી, એને લાલ નહીં થવા દેવાની. આપણે નોર્મલ એમ લાગે કે ભાઈ આપણી સેવ ચડી ગઈ. મેં તમને કીધું એ રીતે જાગ બાગ બધું બેસી જશે પરફેક્ટ રીતે. એટલે એકવાર એને ફેવરી લેવાની અને પછી એમ લાગે કે હવે એકદમ ફોરી જેવી પેલી થઈ ગઈ તો આઈડિયા આવી જ જાય ફ્રેન્ડ તમને, કારણ કે તમે તેલ કેટલું મૂક્યું હોય. સોચો, આ છે આપણી રતલામી સેવ. ખાલી થોડું જાડી સેજ બની, બાકી પરફેક્ટ કલર બી એવો આવે છે ફ્રેન્ડ અને ટેસ્ટ બી એવો જ આવશે. હાવ પોચી, બહુ જ મસ્ત ટેસ્ટ બન્યો. મેં શરૂઆત કરી, હજુ 10 મિનિટ બી ફ્રેન્ડ માર નથી થઈ. એટલે હું તમે તેલ એક સાથે મૂકી દો વધારે કે લોટ બાંધી દો, કોઈ હેલ્પ કરવાવાળું હોય તો તમે ફટાફટ 10થી 15 મિનિટમાં સેવ બનાવીને, વધારે હોય તો પછી અડધો કલાક કલાક થાય, બાકી થોડી ફ્રેશ નાસ્તા માટે કરવી હોય તો 10થી 15 મિનિટમાં સેવ બનીને તૈયાર થઈ જાય ફ્રેન્ડ. બહુ જ ઇઝી છે, બહુ સિમ્પલ છે. તમે આ રીતે બનાવજો ચોક્કસથી રતલામી સેવ, બહુ જ મસ્ત બને છે, અડતા પહેલાં ભાગી જાય એવી છે. ઓકે ફ્રેન્ડ, તો હું બતાવું તમને. અવાજ આનો બહુ નહીં આવે કારણ કે એટલી મસ્ત સોફ્ટ બની છે. છે ને? એ જ રીતે હું બધી સેવ બનાવી લઈશ. જેટલી બનશે મારા 200 ગ્રામ લોટમાં કેટલી બને ખબર નહીં ફ્રેન્ડ, પણ લોટ સારો, તેલ ચોખ્ખું, બધા મસાલા આપણા ઘરના ચોખ્ખા. અને ઘરે રતલામી સેવ ખાવી તો છોકરાઓ માટે મોળી બનાવો તમે તો બી ચાલે ફ્રેન્ડ. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, તો આ બીજી બી થઈ જાય એટલે લઈ લઈએ અને મળીએ આગળના નવા બ્લોગમાં. અને આ ચેનલને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને thank you friend, તમે મારો વિડીયો જુઓ છો એટલે. અને જોવાવાળાને વિનંતી કે પૂરો વોચ કરજો ફ્રેન્ડ. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. ચલો, તો આ સેવ બી આપણી થઈ ગઈ છે, આપણે એને નીકાળી લઈશું. આટલી કરી છે ને તો બી ફ્રેન્ડ આખા ઘરમાં સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે.
જો, ચલો, એ જ રીતે બીજી પાડી. બાય ફ્રેન્ડ, જય અંબે.